શેત્રુંજી રેસિડેન્ટ 2માં ભાડે મકાન આપતા હોવાના અનુસંધાને સ્થાનિક લોકો દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રજૂઆત કરવામાં આવી, તેમ છતાં પણ હજી ભાડે આપવામાં આવતા હોવાને લઈ સ્થાનિક લોકોએ મીડિયા સમક્ષ રાવ કરી હતી. મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત શેત્રુંજી રેસિડેન્સી 2નું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં મકાન માલિક દ્વારા ભાડે મકાન આપવામાં આવતા હોવાના કારણે જેમાં આવતા ભાડુઆત અનૈતિક ધંધાઓ કરતા હોય છે, જેના કારણે સ્થાનિક લોકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. જેના અનુસંધાને શેત્રુંજી રેસિડેન્ટ 2ના એસોસિએશનના બેનર તળે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી અને ભાડે આપવામાં આવતા મકાન માલિકો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
ખોટા ખોટા ત્યાં ઝાડવા ને બધું એવું બધું ઝાડવા આપણે ઉજેરી ઉજેરી રાખતા, ઝાડવાનું એનું કાપી નાખે, એવું બધું ન થવું જોઈએ. આપણે બધા આપણા હોય તો આપણે થોડા એવું કરવાના.
અને 2 દિવસમાં ઉકેલ લાવો તમે બધા, અને બધાને આવો તમે, અને બધાને ખાલી કરાવો. જેટલા ભાડવા હોય ને એટલા બધાને ખાલી કરાવો. આ એક ભાડવા મારે ન જોવે.
બેન, તમારું નામ?
સીમાબેન દવે ભાવેશભાઈ.
બેન, ક્યાંથી આવો છો અને શું પ્રશ્ન છે?
હું ભરતનગર શેત્રુંજી રેસિડેન્સી 2માંથી બોલું છું અને અમારે ભાડુઆત રહેશે એનો પ્રશ્ન છે. અમે હાઉસિંગ બોર્ડમાં 2-3 વાર અરજી આપી પણ કંઈ કાર્યવાહી થઈ નથી અને ભાડુઆત આવીને જે મકાન માલિક હોય ને એને હેરાન કરે છે અને જેમ ફાવે એમ બોલે છે અને ખોટી રીતે ઘરમાં ગમે એને લાવે છે.
અત્યારે તમે ક્યાં આગળ રજૂઆત કરવા આવ્યા?
અમે હાઉસિંગ બોર્ડે આવ્યા છીએ, અહીંયા હાઉસિંગ બોર્ડે જ આવ્યા છે રજૂઆત કરવા અને અમે બધા બૈરા ભેગા થઈને જ આવ્યા છીએ. આ જોવા સામે બધા ઊભા છે.
ભાઈ, તમારું નામ?
Vipulbhai Kishore Makwana, residency 2, Bharatnagar urban નવી સોસાયટી સામે શેત્રુંજી રેસિડેન્સી 2. ભાડૂત બાબતમાં બહુ તકલીફો પડે છે. બાજુ બાજુવાળા રેસિડેન્સી જે ઘરના ઘર છે ને એની પણ તકલીફ પડે છે. એટલે આપણા ગુજરાત હાઉસિંગ બોર્ડ સાહેબને અનેક વાર રજૂઆત કરેલી છે, પણ એનું કોઈ રિઝલ્ટ નથી લાવતા સાહેબ. એટલે હવે સાહેબને છેલ્લી વાર કીધું, હવે નહીં કરે તો આપણે ગાંધીનગર લગીને જવા વિનંતી.
અત્યારે કેટલા લોકોને પ્રશ્ન છે?
15થી 17 જણા છે ભાડૂત.
પહેલી વાત કે તમારે જો કંઈ ઝઘડા હોય, દાદાગીરી હોય તો પોલીસ સ્ટેશન બાજુમાં છે, ડી વાળા કર્યું છે, એ રીતે તમે એક ફરિયાદ કરી દો ને.
એક ફરિયાદ
અને હમણાં એ વિષય તમારો છે, એ વિષય પૂરો થઈ જશે. તમે અહીંયા ફરિયાદ તો અમારી ભાડાવાળાની વાત છે ને. પ્રમુખશ્રીએ અમને રજૂઆત કરી છે, નામ આપ્યા છે, એની ચેકિંગ આપણે તાત્કાલિક કરાવી અને નોટિસ આપી ખાલી
હા, અમારે
એમણે જે નામો આપ્યા છે એની રજૂઆત કરી.
હા, એ તો વાત બરોબર.
આપણે ચેકિંગ કરાવી લઈએ અને એને વિધિ કરાવી ખાલી કરાવી.